Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર પંથકમાં ગઈકાલે વરસેલા ત્રણ ઇંચ જેટલા વરસાદે શહેરના ગોબરી રોડ વિસ્તારમાં તારાજી સર્જી છે. પાલનપુરમાં વરસેલા વરસાદી પાણી ગોબરી તળાવમાં પ્રવેશતા ગોબરી તળાવનો પાળો તૂટ્યો અને ગોબરીમાં ભરાયેલા ગટરના ગંદા પાણી સહિત વરસાદી પાણી સીધા ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતોના ઊભા પાક પર પાણી ફરી વળ્યા અને ખેતરોમાં કેડસમા પાણી ભરાતા ખેડૂતોના સપના પર પાણી ફરી વળ્યા છે. હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું અને હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લા મથક પાલનપુરમાં ગઈકાલે ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જોકે શહેરમાં વરસેલા વરસાદને પગલે શહેરના અનેક રસ્તાઓ પાણી પાણી થયા અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. જોકે શહેરમાં ભરાયા વરસાદી પાણી સહિત ગટરના ગંદા પાણીનો નિકાલ ગોબરી તળાવમાં કરાય છે, ત્યારે ગટરના ગંદા પાણીથી ભરાયેલા ગોબરી તળાવમાં વરસાદી પાણી પહોંચતા ગોબરી તળાવની જળસપાટી વધી અને તે વચ્ચે ગોબરી તળાવનો પાળો ત્રીસથી પાંત્રીસ ફૂટ તૂટી જતા ગોબરી તળાવના પાણી સીધા ખેડૂતોના ખેતરો તરફ વળ્યા અને ગણતરીના મિનિટોમાં જ ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. મહત્વની વાત છે કે ખેડૂતોએ પોતાના ખેતરોમાં મગફળી, એરંડા સહિત અલગ અલગ શાકભાજીના પાકોના મોંઘાદાટ બિયારણો લાવી વાવેતર કર્યું અને આ પાકોમાંથી સારી એવી ઉપજ આવશે તેવા સપના સોયા હતા, પરંતુ વરસાદી તો ઠીક, પરંતુ ગોબરીના પાણી સીધા ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યા. ખેડૂતોના સપના પર પાણી ફરી વળ્યા છે. ખેડૂતોના પાકો પર ગટરના ગંદા પાણી ફરી વળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે ચોમાસું પાક પાછળ અનેક ઘણી મહેનત કરી હવે વધુ આવકના સપના સોઈ બેઠેલા ખેડૂતો નુકસાનીમાં ધકેલાતા અત્યારે તો આ ખેડૂત સરકાર પાસે કોઈ આર્થિક સહાય કે અન્ય કોઈ માંગ નથી કરી રહ્યા, પરંતુ આ તમામ ખેડૂતોની એક જ માંગ છે કે તંત્ર વહેલી તકે જાગે અને વહેલી તકે ખેડૂતોના ખેતરોમાં ભરાયેલા પાણીનો નિકાલ કરે. જોકે અઢાર કલાક અગાઉ ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા બાદ પણ હજુ સુધી ખેડૂતોના ખેતરો સુધી ન પહોંચતા તંત્ર ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. ત્યારે હવે તંત્ર આ ખેડૂતોની વહારે આવે તેવી આ ખેડૂતો આશા રાખી બેઠેલા જોવા મળી રહ્યા છે.
શિલ્પાબેન.
ઓકે, આ તળાવ કેટલા વર્ષથી ફૂટે છે?
તળાવ દસ વર્ષથી સાહેબ કહું હું. હું દસ વર્ષથી આવી એટલે દસ વર્ષથી હોય પાણી ફૂટે.
હમ. કેવી પર
હર વખત મારા ઘરમાં પાણી ભરાય. ઘઉંના ઢોલ પલળી જાય, છોકરોના કપડાં પલળી જાય, બધું જ પલળી જાય, પણ અમે કશું કહેતા નહીં. અમારે પાંચ કટ્ટા મગફળી વાયેલી હતી, બધી બગડી ગઈ. એરંડા વાયા હતા, બગડી ગયા. હર સાલ ભેંસો માટે અત્યારે કશું રહેતું નહીં. હવે ભેંસો ચાર પાંચ બોધી, એમને ચો લઈને જવું અમારે?
કેવી પરિસ્થિતિ થાય છે અત્યારે?
અમારી પરિસ્થિતિ આ વખત અમને કોઈ ખાવા આપવા બી આવે એમ નહીં, એવું થઈ જાય. અમારા છોકરા હી નાના નાના પાંચ, એમને લઈને ક્યાં જવું?
ચેલાભાઈ જેઠાભાઈ પટેલ.
આ હમ આ તળાવ કેટલા સમયથી ફૂટે છે અને કેવી પરિસ્થિતિ થાય છે?
બે હજાર ચારથી ફૂટે, વર્ષમાં બેથી ત્રણ વાર એમ.
હમ.
સરકારને જણાવીએ પણ સરકાર જવાબ હોભળવા તૈયાર નહીં. બરાબર. વારંવાર પાક બગડી જાય, વાયેલું જતું રહે, બાજરો મોટો મોટો થઈ જાય, સુકાઈ જાય, બળી જાય, એસિડ જેવું પાણી આવે.
હમ.
મગફળી વાવી હતી પાંચ કટ્ટા.
મગફળી વાવી ગઈ, બાજરો ચાલીસ વીસ પચાસ બોરી થોડી એ ગયો.